નમસ્કાર વિદ્યાર્થી મિત્રો આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર તો વિદ્યાર્થી મિત્રો આજના આ વિડિયોની અંદર જે આપણી ધોરણ દસ મિત્રો જે તમારી નવી સ્વાધ્યયનભૂતિ છે બે હજાર ચોવીસ મુજબની એની અંદર અંગ્રેજી વિષયની અંદર જે પહેલું ચેપ્ટર છે અગેસ્ટિક ધ ઓર્ડ્સ તો એનું સ્વા સ્વ સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે ને વિડિયોને જો હજુ સુધી તમે લાઇક ના કરી હોય મિત્રો અચૂકથી લાઈક કરી દેજો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો કારણ કે ધોરણ દસને લગતા તમામે તમામ વિડીયો અમારી ચેનલ પર જોવા મળી જશે તમને મિત્રો નીચે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે તો તે ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં જોઈએ સેક્શન ના પહેલો રીડ ધ એક્સ્ટ્રાસ એન્ડ આન્સર ધસ ક્વેશ્ચન એટલે કે તમારે ફકરા વાંચીને નીચે જે પ્રશ્નો છે એના જવાબો આપવાના છે તો ફકરો તમારે વાંચી લેવાનો છે જવાબ જોઈએ for what did the villagers of taj nagar lobby, the, the residents of taj nagar lobby, for a railway station in their village, Bijo, why did they decide to make a railway station on their own? So the villagers decided to take matters into their own hands because their demand for a railway station was not met. tijo, how many rupees did they collect for it? તો ડે કલેક્ટેડ ટ્વેન્ટી વન લેખ રૂપીસ હવે મિત્રો બીજો પેરેગ્રાફ છે એના પ્રશ્નોને જવાબ જોઈએ તો છે વોટ વોઝ ધ રિસોલ્યુશન ઓફ ધ પંચાયત તો ધ પંચાયત પાસ્ટડ અ રિસોલ્યુશન ડેટ સિન્સ ધ રેલવેઝ વોઝ નોટ એબલ ટુ બિલ્ડ અ સ્ટેશન ફોર ધેમ ધે વુડ ડૂ ઇટ ફોર દેમ સેલ્વેસ એન્ડ વિથ ધેર ઓવન મની પાંચમો છે વોટ ઇઝ યુનિક અબાઉટ ધ તાજનગર રેલવે સ્ટેશન The ધ તાજનગર રેલવે સ્ટેશન the ધ ફર્સ્ટ સ્ટેશન ઇન ધ કન્ટ્રી ઓન the ધ રેલવે ડીડ નોટ સ્પેન્ડ અ સિંગલ રૂપીસ એઝ ઇટ વોઝ બિલ્ડ ધ પીપલ મની એટલે કે લોકોના પૈસાથી બન્યું છે સરકારના પૈસાથી બન્યું નથી રેલવે સ્ટેશન ગામના લોકોએ પૈસા એકત્ર કરીને જાતે બનાવેલું છે છઠ્ઠો છે વેન ડીડ ધ સ્ટેશન સ્ટાર્ટ ઓપરેશન તો ધ સ્ટેશન સ્ટાર્ટ ઓન સેવન જાન્યુઆરી ટુ થાઉઝન્ડ ટેન એટલે કે બે હજાર દસમાં નેક્સ્ટ પેરેગ્રાફ છે એના પ્રશ્નોને જવાબો જોઈએ સાતમો વોટ ફેકલ્ટીઝ ડૂ ધ પીપલ ગેટ ફ્રોમ એમજીપી તો એમજીપી જીપી પ્રોવાઈડ ટુ એલ લાઇટ્સ એન્ડ મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ વિથ અ નેટવર્ક ઓફ લો કોસ્ટ સોલાર માઇક્રોગ્રીડ્સ ફેસિલિટીઝ આઠમો છે હાઉ મચ ડુ ધ વિલેજર્સ હેવ ટુ પે ફોર ધીસ ફેસિલિટી તો ધ વિલેજર્સ હેવ પે ટ્વેન્ટી ફાઇવ રૂપીસ પર વીક નવમો હાઉ આર ધ સોલર લાઇટ્સ બેનિફિશિયલ ધ સોલર પાવર સેવસ એન્વાયરમેન્ટ સ્ટોપ પોલ્યુશન એન્ડ હેલ્પ્સ ટુ સ્ટાર્ટ ન્યૂ બિઝનેસ નેક્સ્ટ પેરેગ્રાફ છે એના પ્રશ્નોને જવાબો જોઈએ દસમો वॉट टू थिंग्स आर नेसेसरी फॉर इंस्टॉलिंग अ सोलर पेनल टू द रूफ तो मित्रों दसमा प्रश्नों जवाब आ रूफ ऑफ अ स्टडी ब्रिक्स वर्ल्ड हाउस अगियारो वाईज दैनल इंस्टॉल्ड इन द साउथर् डिरेक्शन टू द पेनल इंस्टोल्ड अ साउथर् डिरेक्शन टू कैप्चर एज मच सनलाइट एज पॉसिबल બારમો હુ ઇસ્ટોલ્સ દેઝ પેનલ તો અજાજ ઇસ્ટોલ્સ દેઝ પેનલ નેક્સ્ટ પેરાગ્રાફ છે એના પ્રશ્નોને જવાબો જોઈએ તો તેરમો હાઉ ડીડ ધ વુમેન ઇન કેરલા પાસ ધેર ટાઈમ ધ ધ વુમેન કન્ટિન્યુટ ધ સ્ક્વેન્ડર ધેર હોર્શિન ફોર ઓફ ટેલિવિઝન ચૌદમો છે ધ યુનિટ હેઝ ફોર્મ્યુલેટેડ પ્લેન ઓફ ઓપનિંગ સેપરેટ રીડિંગ રૂમ્સ ફોર વુમેન બિકોઝ એ એનો પણ મિત્રો જવાબ આપેલો છે જે તમે જોઈ શકો છો હવે મિત્રો તમને શોર્ટ નોટ આપેલી છે પહેલી છે પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી તો એને પણ મિત્રો જોઈ શકો છો શોર્ટ નોટ લખેલી છે તમે વિડીયો સ્ટોપ કરીને શોર્ટ નોટ લખી શકો છો અને મિત્રો તમારે તૈયાર પણ કરી લેવાની છે કારણ પર પરીક્ષાની અંદર પણ આ શોર્ટ નોટ પૂછાય છે નેક્સ્ટ મિત્રો છે ડ્રીમ ઓફ રેલવે સ્ટેશન કમ ટ્રુ તેની પણ મિત્રો શોર્ટ નોટ આપેલી છે ટોપિક વાઇઝ જે ઉપર મુદ્દા આપેલા છે એના મુજબ તો એ પણ તમે જોઈ શકો છો હવે આપણે આગળ વધીશું આગળ મિત્રો ટ્રુ ફોલ્સ ખરા ખોટા છે તો ધ ઓથોરિટીઝ ગ્રેન્ટેટેડ ફંડ ઓફ ધ રેલવે સ્ટેશન તો ખોટું એટલે કે ફોલ્સ અઢારમો ધ તાજનગર રેલવે સ્ટેશન વોઝ બિલ્ડ બાય ધ રેલવે ડિપાર્ટમેન્ટ તો ખોટું કારણ કે પબ્લિકે બનાવ્યું હતું ઓગણીસમો ધ કોસ્ટ ઓફ લાઇટ વોઝ ચીપર દેન ધ કોરિયન્સ લેમ્પ તો થશે રાઇટ વીસમો ધ લાઇબ્રેરી વર્ક્સ ફ્રોમ વુમન એમ્પ્રુવમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ થશે રાઇટ એકવીસમો ધ સોલાર લાઇટ વોઝ અ બોર્ન ફોર ધ પીપલ ઓફ સીતાપુર થશે રાઇટ સેક્શન બી જે છે મિત્રો તમારે ફકરો વાંચવાનો છે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે તો વેળાવદર ઇઝ સિચ્યુટેડ ઇન ધ ભાલ રિજોઈન ઓફ સૌરાષ્ટ્ર ત્રેવીસમો બ્લેક બક્સ આર ફાઉન્ડ ઇન હિમાચલ પ્રદેશ થશે ફોલ્સ ચોવીસમો નેમ ઓફ ધ ઓરિજિન હેબિટેડ ધફ બ્લેકબર્ગ તો થશે ઓપન પ્લેન એન્ડ નોટ ડિસેન જંગલ પચીસમો વોટ ઇઝ વેલાવેદર ફેમસ ફોર તો વેલાવાદર ફેમસ ફોર બ્લેકબર્ગ નેશનલ પાર્ક છવ્વીસમો છે સિમિલર વર્લ્ડ તો વેલ નો તો થશે મિત્રો ફેમસ થિંગ તો થશે ડીન્સ ડીઈ એન એસ ઇ મિત્રો તમને એક માહિતી આપેલી છે શ્રી જયપ્રકાશ વિદ્યાલય ગાંધીનગર એસટીડી ટેનની એને મિત્રો વેઇટની હાઈટ આપેલી છે તો મિત્રો એના પ્રશ્નો આપેલા છે એના આપણે જવાબો જોઈ જોઈને લખવાના છે ત્રીજી ડેટા શો રેકોર્ડ ઓફ તો આ ડેટા શું દર્શાવે છે તો વેઇટ એન્ડ હાઈટ ઓફ ધ સ્ટુડન્ટ બીજો હુ ઇઝ ધ ટોલેસ્ટ સ્ટુડન્ટ તો સૌથી ઊંચો સ્ટુડન્ટ કોણ છે તો મોન્ટુ ઇઝ ધ ટોલેસ્ટ સ્ટુડન્ટ ઓગણત્રીસમો જીમિત ઇઝ ટોલર ધેન મોન્ટુ તો થશે ફોલ્સ કારણ કે જીમિત મોન્ટુ કરતા ઊંચો નથી ત્રીસમો તો રોહન ઇઝ ધ બોય હુ વેટ ઇઝ ઓન ધ ટોપ ઇન ધ ડેટા તો સૌથી વધારે વજન કોનું છે તો રોહિતનું સોરી રોહિત નહીં મિત્રો પણ રોહનનું એકત્રીસ વેર ડુ દેઝ સ્ટેન્ટ સ્ટડી સ્ટુડન્ટ સ્ટડી તો શ્રી જયપ્રકાશ વિદ્યાલય ગાંધીનગર નેક્સ્ટ મિત્રો તમને એક ઇન્ટરવ્યૂ આપેલો છે એ ઇન્ટરવ્યૂ પરથી પ્રશ્નોના જવાબ છે તો હુ આર ટોલ્કિંગ હેર તો મિસ્ટર ગુપ્તા એન્ડ જય આર ટોલકિંગ હિયર તેત્રીસ મોસ્ટર પ્રદીપ સોની હેડ નોટ ડિલિવર્ડ મિસ્ટર જોશીસ ન્યૂઝપેપર તો થશે ફોલ્સ ચોત્રીસ મો વેટ ડીડ જય ડિસ્ટ્રીબ્યુટ ધ ન્યૂઝપેપર તો જય ડિસ્ટ્રીબ્યુટ ધ ન્યૂઝપેપર ગાયત્રી સોસાયટી બ્લોક નંબર ફોર્ટીન પાંત્રીસમો જય ડિલિવર્ડ મિસ્ટર જોશીસ ન્યૂઝપેપર ટુ હિઝ નેબર મિસ્ટર પ્રદીપ સોની તેત્રીસમો વોટ વોઝ મિસ્ટર જોશીસ કમ્પ્લેન્ટ તો મિસ્ટર જોશીસ કમ્પ્લેન્ટ હેડ નોટ ગોટ હિઝ કોપી નેક્સ્ટ મિત્રો સેક્શન સી જે છે કે મેચ ધ લેંગ્વેજ ફક્શન વિથ સેન્ટેન્સ તો મિત્રો સડત્રીસમો છે એમાં આવશે ઓપ્શન એ સ્પેસિફાઈ લોકેશન અડત્રીસમો છે એની અંદર આવશે ડી સ્કેકિંગ ઇન્ફોર્મેશન ઓગણચાળીસમો છે એની અંદર આવશે એ સ્પેસિફાઈ લોકેશન સડત્રીસમો છે એની અંદર મિત્રો આવશે સી સ્પેસિફાઈ એબિલિટી દર્શાવેલી છે નેક્સ્ટ પણ આપેલો છે તમને એ ચાળીસમો તો એની અંદર આવશે બી શોઈંગ રીઝન એકતાળીસમો છે એની અંદર આવશે મેકિંગ રિક્વેસ્ટ બેતાળીસમો છે એની અંદર આવશે સી સ્પેસિફાઈંગ ટાઈમ નેક્સ્ટ મિત્રો તમારે સંવાદ આપેલો છે એમાંથી ખૂટતો સંવાદ લખવાનો છે તો મિત્રો જે તેતાળીસમો છે એની અંદર આવશે બી કોંગ્રેચ્યુલેશન ડિયર ચુમ્માળીસમો છે એની અંદર આવશે ડી વીડ યુ મેક સમથિંગ સ્પેશિયલ ટુડે પિસ્તાળીસમાં છે એની અંદર મિત્રો જોઈએ તો એની અંદર આવશે બી હી ઇઝ સ્ટેન્ડિંગ નિયર ધ ગેટ છેતાળીસમાં જોઈએ મિત્રો તમારે ફંક્શન દર્શાવવાના છે તો એ મિત્રો સંપૂર્ણ દર્શાવેલા છે તમે જોઈ શકો છો પોસિબિલિટી દર્શાવવાની છેતાળીસના વાક્યમાં સુડતાળીસમાં રિઝલ્ટ અડતાળીસમાં લોકેશન ઓગણપચાસમાં ઇન્ફોર્મેશન ને પચાસની અંદર કોન્ટ્રાસ્ટ સંપૂર્ણ જવાબ લખેલા છે જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો હવે તમને ત્રણ શબ્દો આપેલા છે અને નીચે પેરેગ્રાફ આપેલો છે તો જે ખાલી જગ્યા આપેલી છે એમાં યોગ્ય શબ્દ લખવાનો છે તો આવશે ધ રેસિડેન્ટ્સ રામનગર હેડ અ ડિસ્ટુટ અવર ધ કોમન પ્લોટ ઇન ધ સોસાયટી દે ડિમાન્ડ ટુ હેવ ફેન્સિંગ ઓલ અવર ધ પ્લોટ બાવનમાં છે હેવ યુ એવરી ડો ડોનેટેડ બ્લડ રિસેન્ટલી ડોનેટ બ્લડ ફોર ધીસ સિક્સ ટાઈમ યુ નો ધેર ઇઝ અ ગ્રેટ ડિમાન્ડ ઓફ બ્લડ ઇન એનર્જી ઇમરજન્સી નેક્સ્ટ છે મિત્રો તમારે નિયરેસ્ટ મિનિંગ તો ડેન્સનું થશે થિંક પ્રેટીનું થશે બ્યુટિફુલ વાઇલ્ડનું થશે સ્વેક્સ સેક્શન ડી મિત્રો છે ઇનડાયરેક્ટ સ્પીચ તમને ઇન સ્પીચ આપેલી છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો નેક્સ્ટ આગળ વધીશું નેક્સ્ટ પણ મિત્રો સત્તાવનમાં પણ ઇન સ્પીચ છે એ તમે જોઈ શકો છો અઠ્ઠાવનમાં છે મિત્રો તમારે નાઇધર નોર બટ અથવા આઈધર ઓર વડે તમારે વાક્યો જોડવાના છે તો થશે અઠાવનમાંમાં જવાબ થશે આઈધર ફાધર ઓર મધર ઇઝ સિંગિંગ અ સોંગ ઓગણ સાઇડમાં થશે રમેશ પ્લેસ ક્રિકેટ એન્ડ ફૂટબોલ સાઈઠમાંમાં થશે થો હી ઇઝ બિઝી હિઝ સ્પેન્ડ ટાઈમ હિઝ ફેમિલી એકસઠમાંમાં મિત્રો આવશે સુરેશ ઇઝ ક્લેવર સો હી ઇઝ પ્રાઉડ બાસઠમાંમાં આવશે આઈ લાઇક હિમ બિકોઝ હી ઇઝ વેરી સિન્સિયરલી તો મિત્રો જે તમને શબ્દની જે લીટી આપેલી છે એ શબ્દ સુધારીને ફરીથી લખવાના છે તો આખો પેરેગ્રાફ એમને એમ લખવાનો છે તો પહેલાં મિત્રો એટ છે ત્યાં ફોર આવશે ડિસાઇડ છે તો મિત્રો એનો ભૂતકાળ થઈ જશે જે તમે જોઈ શકો છો પછી જોઈએ તો શોરૂમ અલગ આપેલું છે તો મિત્રો શોરૂમ એ ભેગું થઈ જશે ને મિત્રો ટી એચ ઈ આર ધેર આપેલું છે તો થશે ધેર ટી એચ ઇ આઈ આર થઈ જશે ચોસઠમાં પણ મિત્રો તમે જોઈ શકો છો હેઝનું હેવ થઈ જશે શૂટનું મસ્ટ થઈ જશે નેક્સ્ટ આગળ વધીશું તો ડુ એસ ડાયરેક્ટેડ આપેલું છે તો એમના પણ સંપૂર્ણ જવાબ આપેલા છે જે તમે જોઈ શકો છો વિડીયોમાં અને લખી શકો છો તો મિત્રો તમારે સમજીને જ લખવાનું છે સુડતાળીસમાં ડબ્લ્યુ એસ ક્વેશ્ચન તો રાજુ ઇઝ ઓપનિંગ અ્યૂઝ શોપ તો મિત્રો જો નામ નીકળે તો આવશે હુ તો હુ ઇઝ ઓપનિંગ અ ન્યૂઝ શોપ અડસઠમાં છે અમિત લિવ્સ ઇન વાવનગર તો અમિત ક્યાં રહે છે તો વેર ડૂ ઇઝ અમિત લીવ નેક્સ્ટ આગળ વધીશું ઓગણ સિત્તેરમાં આઈ રિસિવડ યોર ઈમેલ લાસ્ટ નાઇટ તો મિત્રો તમને ચારે ચાર એમસ્યુક્યુની અંદર ભૂલ આપેલી છે પણ જે લાસ્ટ એમસ્યુક્યુ છે એની અંદર તમે લાસ્ટ નાઈટ જો છાંકી નાખશો તો તમારો જવાબ સાચો થશે સેક્શન ઈ જે છે મિત્રો તમારે પેરેગ્રાફ લખવાનો હતો અ સ્માર્ટ વિલેજ તો એના વિશે મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ પેરેગ્રાફ લખેલો છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો પછી મિત્રો જે ઈમેલ આપેલો હતો એ ઈમેલ લખવાનો હતો તો ઈમેલ પણ તમે જોઈ શકો છો ઈમેલની માહિતી પણ આપેલી છે નેક્સ્ટ આગળ વધીશું તો આગળ મિત્રો હતું ડિસ્ક્રાઇબ ધ પિક્ચર અબાઉટ ટેન્સ સેન્ટેન્સ તો તમને દરિયા દરિયાકિનારાનું પિક્ચર આપેલું છે અને એ પિક્ચર તમારે દસ વાક્યો લખવાના હતા તો એના પણ મિત્રો દસ વાક્યો સંપૂર્ણ લખેલા છે જે તમે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ દસ વિષય અંગ્રેજીની અંદર જે પહેલું ચેપ્ટર છે અગેસ્ટિંગ ધ ઓર્ડ્સ એનું સ્વ અધ્યયન સંપૂર્ણ સોલ્યુશન તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને મિત્રો લાઇક કરીને જજો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો મળીશું આવનાર વિડીયો સાથે ત્યાં સુધી આવજો જય હિન્દ જય ભારત